મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી સીસી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે આજે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસને શુક્રવારે ભારતીય જનતા પાર્ટી વિસનગર તાલુકા અને શહેર દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન થકી નમો એપ અંતર્ગત કોલેજના એકસો પચાસ વર્ષ કરતાં વધારે વિદ્યાર્થીઓએ વિકસિત ભારતના એમ્બેસેડર બન્યા હતા, જેની માહિતી અને માર્ગદર્શન મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા શહેર યુવા મોરચાના શ્રી રોનક સંઘવીએ નિભાવી હતી અને ઉપસ્થિત વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
મોબાઈલ નંબર અંદર અપડેટ કરશો એટલે ઓટીપી માંગશે. ઓટીપી જનરેટ કર્યા પછી તમારા નામની માહિતી ભરવાની, લોગિન કરવાનું. લોગિન કર્યા બાદ નમો એપ તમારા મોબાઈલની અંદર પ્રોફાઇલ અપડેટ થઈ ગઈ એવું તમારે લખાઈ આવશે, તમારી પ્રોફાઇલ અપડેટ થઈ ચૂકી છે.
જેમાં વિસનગર શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપ મંત્રી શ્રી ખુશાલભાઈ પટેલ, શ્રી કિરીટભાઈ પરમાર, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી આર ડી પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં સીએન કોમર્સ કોલેજના એકસો પચાસ કરતાં વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં શ્રી રોનક સંઘવીએ માહિતી આપી હતી.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.